સુરતના ઉમરા વિસ્તારમાં એસએમસી દ્વારા લોકલ ફોર લોકલ થીમ પર આધારિત એક વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના સ્થાનિક ઉદ્યોગ, હસ્તશિલ્પ અને ખાદ્ય ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું. મેળામાં લગભગ 100 જેટલા સ્ટોલો વધારી શોભા વધાર્યા છે, જેમાં સ્થાનિક ઉદ્યોગો દ્વારા બનાવેલા વિવિધ પ્રકારના ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવતું હતું. ખાદ્ય પદાર્થો, હસ્તકલા ઉત્પાદનો, કપડાં, હોમ ડેકોર વસ્તુઓ, વિવિધ વસ્તુઓ, શ્રેણીની વસ્તુઓ મેળામાં ઉપલબ્ધ હતી.
કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી 2001માં ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી મહિલાઓના વિકાસ, ગુજરાતના વિકાસ માટે અનેકવિધ કામો કર્યા છે અને 2014 પછી એમણે ભારતના વિકાસ માટે નયા ભારતનું કામ કર્યું છે. ત્યારે આપણે જાણીએ છીએ કે 50 વર્ષ થવા છતાં પણ આપણે અહીંયા મહિલા અને બાળ વિકાસ ખાતું નહીં હતું. મોદી સાહેબે પોતાના કાર્યકાળમાં આ ખાતું બનાવીને મહિલાઓનો વિકાસ કેવી રીતે થાય, નાના બાળકોનું તંદુરસ્ત કેવી રીતે સુધરે, બાળક શાળામાં ભણતું થાય એ માટે શાળા પ્રવેશોત્સવ કરાવ્યો અને એના અનુસંધાને જ એમણે આપણા ગુજરાતની જે બહેનો છે એનું સખી મંડળ બનાવીને 10-10 બહેનો પોતાનો વિકાસ કરી શકે, પોતાના હાજર સમયમાં ઘણું કામ કરી શકે, પોતાના કુટુંબને સહાયરૂપ થઈ શકે એ માટે મહિલા સખી મંડળો શરૂ કર્યા. અને ત્યાર પછી આપણે જોઈએ છે તો આત્મનિર્ભર ભારત એટલે કે કોરોના કાળ દરમિયાન પણ જ્યારે કોરોના શરૂ થયો ત્યારે આપણા દેશમાં માસ્ક પણ બનતા ન હતા, એક સિરિંજ પણ બનતી ન હતી, પરંતુ આપણા દેશમાં નવી કોરોનાની રસી બનાવી આપણે બીજા 100 દેશોને પણ આપી. તેમ મહિલાઓના સશક્તિકરણ માટે અનેકવિધ જે આયામો મોદી સાહેબે કર્યા છે એમાં સૌપ્રથમ તો પોલીસ ભરતીમાં આપણા ગુજરાતમાં 33% મહિલાઓને પોલીસ ભરતીમાં આપવામાં આવી. 50% સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આપવામાં આવી અને છેલ્લે કેન્દ્રમાં જઈને નારી શક્તિ સન્માન અધિનિયમ મુજબ 33% લોકસભા, ધારાસભા એમાં પણ નારીને સન્માન આપવાનું કામ કર્યું. અને હવે નારી વધારે સશક્ત બને, પોતાની પ્રોડક્ટ બજારમાં વેચી શકે એ માટે જે આવા નારી શક્તિ મેળા કરવામાં આવ્યા છે સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આયોજનથી આખા ગુજરાતમાં આ મેળા થઈ રહ્યા છે. ત્યારે આપણે સૌ માનનીય મોદીજી અને ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપીએ અને આ જે પ્રોડક્ટ આપણી બહેનોએ બનાવી છે એનું માર્કેટિંગ થાય અને આપણે સ્વદેશી એટલે કે વિદેશમાંથી આવતી મોંઘી વસ્તુ લેવાના બદલે આપણા દેશની વસ્તુ લઈએ તો આપણા દેશમાં રોજગારી પણ વધે અને આપણા દેશના લોકોની આવક પણ વધે. સૌને શુભેચ્છા.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આત્મનિર્ભર ભારત 2047ના એક સંકલ્પના સંદર્ભમાં મહિલા સશક્તિકરણના એક બીજા એક ઉદ્દેશ્યથી હેતુસર આ પ્રકારનો એક ખૂબ સુંદર મજાનો પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપતો, ગ્રામ્ય રોજગારીને પ્રોત્સાહન આપતો, મહિલા રોજગારીને પ્રોત્સાહન આપતો એક આ સુંદર મજાનો એક કાર્યક્રમ છે, જેમાં ઘરેલું ઉત્પાદકોને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે કે જ્યાં આગળ તે લોકો પોતાના સ્ટોલ ભાડે રાખીને, એને વિનામૂલ્યે રાખીને એને ત્યાં આગળ પોતાના માલ સામાનની વેચાણ કરી શકે. તેના દ્વારા મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર ભારતનો જે આપણો સંકલ્પ છે તે સંકલ્પની દિશામાં એક આ કદમ છે. મારી સુરત શહેરની જનતાને પણ અપીલ છે કે ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં ઉમરા પાર્ટી પ્લોટ પર એક આ સુંદર મજાના સ્ટોલ પ્રાકૃતિક ખેતીના અલગ અલગ પ્રકારના રાખવામાં આવ્યા છે, જેમાં ઘરેલું ઉત્પાદકો, મહિલા ઉત્પાદકો પોતાનો માલ સામાન વેચવા આવ્યા છે. તો એક વખત આ સ્ટોલ્સની વિઝિટ અવશ્યપણે લે.
કેટલા સ્ટોલ છે?
લગભગ 100 જેટલા સ્ટોર છે.
ઓકે સર, શું કહેશો?
નમસ્કાર મિત્રો, આજે રોજ અહીંયા ઉમરા પાર્ટી પ્લોટ ખાતે દેશના વડાપ્રધાને જે રીતે વાત કરે છે મહિલા સશક્તિકરણની, એના ભાગરૂપે આજે ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લામાં આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજે સુરતમાં પણ સરસ મજાનું આયોજન થયું છે.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આત્મનિર્ભર ભારત સંકલ્પના સંદર્ભમાં મોદી સાહેબ આ સંકલ્પ આત્મનિર્ભર મહિલા સશક્તિકરણ દ્વારા એક
તેમાં મહિલા સશક્તિકરણની પ્રાકૃતિક ખેતી અને હસ્તકળાથી બનેલી બધી વસ્તુઓ માટે આશરે 101 સ્ટોલ અહીંયા બનાવવામાં આવ્યા છે સુરત મહાનગર જિલ્લા આયોજન તરફથી, અને અહીંયા લોકો સારી રીતે ભાગ લઈ રહ્યા છે.
એના સંદર્ભમાં ઘરેલું ઉત્પાદકોને પ્રોત્સાહન મળે, ગ્રામ્ય ઉદ્યોગની રોજીરોટાને પણ રોટી મળે અને મહિલાઓને રોજીરોટી એના એક સંદર્ભમાં એક રૂમ એ લોકોને મળે, જ્યાં આગળ તેઓ આવીને પોતાનો માલસામાન તેઓ એક સુંદર મજાનો કાર્યક્રમ આજે સવારે નવસારીમાં હતો અને આજે.
જે લોકો ભાગ લઈ રહ્યા છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને સુરતની જનતાને પણ કહેવા માગું છું કે આ સ્ટોલની અવશ્ય મુલાકાત લો.
આજે સુરત ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સશક્ત નારી મેળાની શરૂઆત કરવામાં આવી રહી છે. આનું આયોજન 20 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર એસએમસી અથવા પાર્ટી પ્લોટમાં ઉમરા પોલીસ સ્ટેશન નજદીક આનું કરવામાં આવી રહ્યું છે. આ આખો મેળામાં 100થી વધારે સ્ટોલ્સ રાખવામાં આવ્યું છે. વિભિન્ન વિભાગોની પાર્ટિસિપેશન છે. ડીઆરડીએ, એસએમસી, ડીઆઈસી, એગ્રીકલ્ચર, ખેતીવાડી, મહિલા વિભાગ, આ બધા વિભાગોના સ્ટોલ્સનું પ્રદર્શન આજે અહીંયા છે. આ આખો મેળાનું ઉદ્દેશ્ય આ છે, વોકલ ફોર લોકલ, કે સ્વદેશી પ્રોડક્ટ્સનું ભારતમાં આનું પ્રોત્સાહન થાય અને આ સાથે નારી સશક્તિકરણ, ઇકોનોમિક એમ્પાવરમેન્ટ અને મહિલાઓને વધારે આર્થિક ઓપોર્ચ્યુનિટીઝ મળે, આ માટે આ મેળાનું આયોજન છે. મારી બધા સુરતવાસીઓને વિનંતી છે કે અહીંયા ચોક્કસ આવે અને બધા જે બહુ મહેનતથી બહેનો દ્વારા જે પ્રોડક્ટ્સ બનાવવામાં આવ્યું છે, આ જોએ, પરચેસ કરે અને આ બહેનોને પ્રોત્સાહન આપે.
ક્યાં ક્યાંથી લોકો આવેલા છે અહીંયા સ્ટોલ લગાવવા માટે? અને સ્ટોલમાં શું શું આવે
અહીંયા વિભિન્ન વિભાગો, જે રીતે મેં આપને કહ્યું, ડીઆરડીએ, ફોરેસ્ટ, ખેતીવાડી, આ બધા વિભાગોના આજે અહીંયા પ્રોડક્ટ્સ છે.
કેટલા સ્ટોલ?
વિવિધ પ્રકારના પ્રોડક્ટ્સ, દાખલા તરીકે અહીંયા ડેકોરેટિવ આઇટમ્સ, ફર્નિચર અને ક્રાફ્ટ આઇટમ્સ, આ બધી પ્રકારની આઇટમ્સ આજે આ મેળામાં ઉપસ્થિત છે.
તો સ્ટોલનો પૈસા લેવામાં આવે છે કે સરકાર તરફથી ફ્રી છે?
આ મેળા છે તો આજે બહેનોનું જે આ છે, જે આ લોકોની પ્રાઇસ છે એ મુજબ આ અહીંયા પરચેઝિંગ અને સેલિંગ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.
પાર્ટી પ્લોટમાં શું શું
અમારે ઓર્ગેનિક શાકભાજી અને ફ્રૂટ અમે લાવીએ છીએ.
આ સ્ટોલ ક્યાં લગાવવામાં આવ્યા છે સુરત?
અઠવા લાઇન્સ.
શું કહેશો સરકાર?
અમે ધન્યવાદ આપીએ છીએ કે અમને રોજગારી પૂરી પાડે છે.
Yasin Dara, Divyang News, Surat.